નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ બે છે તે ભાગ બેની અંદર ગુજરાતી વિષયના પાઠ નંબર પાંચ જે છે ખોટો જવાબ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફ જે છે એ તમે તમારા દોસ્તો, મિત્રો અથવા તો દરેકે દરેક જે ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ છે તેની સાથે આ વિડીયો શેર કરી દેજો, જે તમને સ્વ અધ્યયન પોથીના લેખન માટે અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથી પાઠ નંબર પાંચ ખોટો જવાબ. એમાં પ્રશ્ન નંબર એક, શબ્દો અને તેના અર્થ વાંચો. અર્થને આધારે જે જે વાક્ય સાચા હોય તે વાક્ય સામે ખરાની નિશાની કરો. પહેલું છે વિસ્મય એટલે કે નવાઈ. તો અહીંયા જો, અરે વાહ, શ્રેયા કેટલું સરસ ગાય છે, તો અહીંયા પણ વિસ્મયનો ભાવ છે એટલે ખરાની નિશાની કરીશું. ઓહો, આજે તો વિરાટે એકેય રન ન કર્યો, અહીંયા પણ વિસ્મયનો ભાવ છે એટલે ખરું. જયદેવ આટલું સુંદર ચિત્ર તે દોર્યું છે એમ, તો અહીંયા પણ વિસ્મયનો ભાવ છે એટલે ખરાની નિશાની. ત્યાર પછી બીજું છે આનાકાની એટલે કે હાના કરવી તે અથવા તો ઢચુપચું હોવાની દશા. તો આરતી રમત રમવા માટે ઘડીક હા ને ઘડીક ના કહેતી હતી, તો અહીંયા પણ આવશે કારણ કે આનાકાનીનો ભાવ છે. કોમલને વાંચવું હતું ને લખવું પણ હતું, અહીંયા પણ આનાકાનીનો ભાવ છે એટલે ખરાની નિશાની. મહેશ ગીત ન ગાયું તે ન જ ગાયું, તો અહીંયા આનાકાનીનો ભાવ નથી એટલે અહીંયા આપણે નહીં કરીએ ટીક. અવમૂલ્યન એટલે કે ઓછું મૂલ્ય આંકવું. તો નૈતિકમાં ઘણી આવડત હતી પણ તેને જરાય આત્મવિશ્વાસ નહોતો, તો અહીંયા અવમૂલ્યનનો ભાવ છે. તન્વીએ સ્પર્ધામાં ભાગ તો લીધો પણ તે ઊંચો કૂદકો લગાવી શકશે કે કેમ તેની ચિંતા કર્યા કરતી, તો અહીંયા પણ અવમૂલ્યન છે એટલે અહીંયા ખરાની નિશાની. ભાગ્યશ્રી કામ કરવા બેઠી પણ એનું મન કામમાં ન ચોંટ્યું, તો અહીંયા અવમૂલ્યનનો ભાવ નથી એટલે આપણે અહીંયા ટીક નહીં કરીએ. પ્રશ્ન નંબર બે, એકમના આધારે એક શબ્દમાં જવાબ આપો. પેલું, કયા વિષયની પરીક્ષા હતી? તો જવાબ આવશે ગણિત. છોકરાએ છોકરાએ દાખલો કેટલી વખત ગણી જોયો? તો જવાબ આવશે બે. ત્રીજું, દાખલાનો સાચો જવાબ શું હતો? તો જવાબ આવશે વીસ. ચોથું, પચીસ જવાબ સાંભળી છોકરાને શું થયું? તો આ જ સાચો જવાબ હશે. પાંચમું, છોકરામાં કયો ગુણ નહોતો? તો આત્મવિશ્વાસનો. છઠ્ઠું, ખોટો જવાબ લખી આવ્યા પછી છોકરાને શું થયું? તો જવાબ આવશે પસ્તાવો. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક દરેક ધોરણની જે સ્વ અધ્યયન પોથીઓના ભાગ છે તેમના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો અથવા તો મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દ સમૂહને લગતા વાક્ય એકમમાંથી શોધીને લખો. ચાલો, તો જો પોતાના પર વિશ્વાસ ન હોવો, તો આ શબ્દ સમૂહને આધારે જે વાક્યો છે પાઠમાં એ આ પ્રમાણે છે.
ભાઈબંધના કહેવાથી સાચો જવાબ છેકીને પાછળથી લખ્યો ખોટો જવાબ. બીજું, છોકરો દાખલો ગણે, ફરી ગણે, ખાતરી કરે પણ જવાબ ખોટો લખે. મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે એ ભૂંસી નાખું ને કોકના સહેજ નિર્દેશથી મળેલો જવાબ મૂકી દઉં. ત્યાર પછી છે આગળ, પોતાના ઉપર વિશ્વાસ ન હોવો. તો મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે. જવાબ ખોટો હશે તો એ મારો જ હશે અને હું એ મારા જ જવાબ તરીકે રજૂ કરીશ. ભૂલ હશે તો સુધારી લઈશ અને જીતી જઈશ, પણ મારો જવાબ તે મારો. ચાલો, તો અહીંયા આપણે આ રીતે ઉદાહરણો જે છે તે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, તમે આત્મવિશ્વાસથી કરી શકતા હોય તેવા કોઈ પણ પાંચ કામ લખો. તો હું ગિરનાર પર્વત આરોહણ કરી જ શકું છું. હું પાંચસો મીટર દોડમાં પ્રથમ ક્રમાંક લાવી શકું છું. હું ચૌદ ફૂટ સુધી એ રસ્સા ચડમાં ઉપર ચડી ફટાફટ ઉતરી શકું છું. હું ત્રણ સ્પર્ધામાં ત્રણસો મીટરમાં ત્રણ સ્પર્ધામાં ત્રણસો મીટરમાં નવ મિનિટમાં તરી શકું છું અને હું પાંચ કિલોમીટર જેટલું દોડી શકું છું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા ફકરામાં મૂળ ફકરા કરતાં બીજા શબ્દો ઉમેરાયેલા છે. આ શબ્દો છે કે અને ફકરો સારા અક્ષરે લખો. તો જે મૂળ શબ્દો કરતાં જે અન્ય અન્ય શબ્દો ઉમેરાયા હતા અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દૂર કરીએ તો આ પ્રમાણે ફકરો આવશે. આત્મવિશ્વાસનો અભાવ હતો, પોતાને જ વિશ્વાસ નહોતો એટલે વિચાર કરવાનો શો અર્થ, પસંદગી કરવાનો શો અર્થ, દાખલા ગણવાનો શો અર્થ, છેવટે બીજાનો જવાબ લખવાનો છે તો પહેલેથી જ લખવા દો, છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાનો છે તો પહેલેથી જ કહેવા દો, પોતાનો દાખલો ગણીને લખીને છેલ્લે પારકો જવાબ કેમ લખાય, પોતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબનો બીજો બીજા વાક્ય બનાવી અને લખો. ચાલો, તો જો દાખલાને અંતે હું બીજાનો જવાબ ચડાવું એ કેમ શોભે? તો ચોરી કરીને પાસ થાવ એ કેમ શોભે? ખોટું બોલીને ફાયદો લવે કેમ શોભે? કામ પૂરું ન કરવું અને ફાયદો લવે કેમ શોભે? ઉદાહરણ, લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન. તો પૈસા મારા અને વપરાશ બીજાનો એ રીતે જીવન ચાલે. મહેનત મારી અને ફળ બીજાનું એ રીતે જીવન ચાલે. બલિદાન મારું અને યશ બીજાનો એ રીતે જીવન ચાલે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલી પરિસ્થિતિમાં તમે શું કરો? બે ત્રણ વાક્યમાં લખો. પરીક્ષામાં તમે લખેલા જવાબ બાબતે અસમંજસ હોય ત્યારે જે પરીક્ષામાં લખેલા ત્યારે તમે શું કરો? તો પરીક્ષામાં લખેલા જવાબ બાબતે અસમંજસ હોય તો સૌપ્રથમ શાંતિ જાળવી પછી જે મુદ્દાઓ પર શંકા હોય તેનું ફરીથી મનોમંથન કરીશ અને જો સમય હોય તો સંબંધિત પ્રશ્ન અને જવાબો ફરી ચકાસીશ. તમારાથી કોઈ ભૂલ થઈ જાય ત્યારે, જો મારાથી કોઈ ભૂલ થઈ જાય તો સર્વપ્રથમ હું મારી ભૂલ સ્વીકારીશ, ત્યારબાદ તે ભૂલનું કારણ શોધીશ જેથી ભવિષ્યમાં તે ફરીથી ન થાય. જો શક્ય હોય તો તે ભૂલ સુધારવાનો પ્રયત્ન કરીશ અને જો કોઈને નુકસાન થયું હોય તો માફી માંગીશ અને ભૂલમાંથી શોધીને આગળ વધીશ.
તમે રમતગમતમાં ભાગ લીધો છે પણ તમે પૂરતી તૈયારી કરી શક્યા નથી, ત્યારે તમારે નિરાશ થયા વગર પોતાની ક્ષમતા અનુસાર શ્રેષ્ઠ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ભવિષ્યમાં વધુ સારી તૈયારી કરવા માટે આ અનુભવમાંથી શીખવું જોઈએ અને ભૂલોને સુધારી આગળ વધવું જોઈએ. પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ જવાબ લખો. પેલું, તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલ કોઈ કામ વિશે લખો. તો એકવાર શાળામાં વાર્ષિક વિજ્ઞાન પ્રદર્શન હતું. મેં એક અધૂરો પ્રોજેક્ટ પસંદ કર્યો હતો, જેના ઉપર કામ કરતી વખતે મને ઘણી મુશ્કેલીઓ પડી, પણ મેં મારી જાત ઉપર વિશ્વાસ રાખ્યો, હિંમત હાર્યો નહીં અને પોતાના આત્મવિશ્વાસ સાથે રાત દિવસ મહેનત કરી પ્રોજેક્ટ સફળ બનાવ્યો. મને ઘણી પ્રસન્નતા ઘણી પ્રશંસા મળી. બીજું, આત્મવિશ્વાસને અભાવે તમે કોઈ કામ ન કરી શક્યા હોય તે વિશે લખો. તો એકવાર શાળામાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું. મને વિષય વિશે સારી જાણકારી હતી. મેં તૈયારી પણ કરી હતી, પરંતુ સ્ટેજ ઉપર જઈને બોલવાનો ડર લાગતો હતો. મારામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પરિણામે તૈયાર હોવા છતાં હું મારું બેસ્ટ પરફોર્મન્સ આપી શક્યો નહીં. પ્રશ્ન નંબર નવ, આપેલા ફકરામાં વ્યાકરણ અને વાક્યની દ્રષ્ટિએ કેટલીક ભૂલો છે તે શોધો અને આપેલી જગ્યામાં સાચું લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાચું વાક્ય આપણે આ રીતે દર્શાવેલું છે. મેઘધનુષ્ય કેવું રળિયામણું દેખાય છે. જ્યારે આકાશના એક છેડાથી બીજા છેડા સુધી મેઘધનુષ્ય તાણીને અનેક પ્રકારના રંગો ઝળકાવી રહે છે ત્યારે જે શોભા થાય છે તેનું શું પૂછવું? મેઘધનુષના જેવો જગતમાં એક પણ બીજા રમણીય દેખાવ નથી. એ જોતાં જ માણસનો આત્મા પ્રસન્ન થઈ જાય છે અને સઘળાની દ્રષ્ટિએ સૃષ્ટિની લલિત લીલા ઉપર જડિત થઈ જાય છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. આ તમે દરેક પીપીટી અથવા તો પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, છોકરાએ ફરીથી દાખલો કેમ ગણી જોયો હશે? ઉત્તર, છોકરાએ પોતાના દાખલાના પ્રથમ જવાબની ખાતરી કરવા માટે ફરીથી દાખલો ગણી જોયો હશે. બીજું, છોકરાને ક્યારે વિસ્મય થયું કેમ? જ્યારે પોતાના દાખલાનો જવાબ વીસ આવ્યો પરંતુ બાજુમાં બેઠેલા મિત્રએ જવાબ પચીસ કહ્યો ત્યારે છોકરાને જરા વિસ્મય થયો હતો. ત્રીજો સવાલ, બીજાને પૂછવા બાબતે લેખક શી ટકોર કરે છે? બીજાને પૂછવા બાબત લેખક કહે છે કે બીજાને પૂછીને જ જવાબ લખવો હોય તો જાતે ગણી જવાબ મેળવી છેકીને પછી બીજાએ કીધેલો જવાબ લખવો નહીં, પણ પહેલાં જ બીજાને પૂછીને લખી નાખવો જોઈએ. ચોથો, આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કયા સૂચનો કરે છે? આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કહે છે કે જવાબ સાચો હોય કે ખોટો એનાથી મતલબ નથી, બસ જવાબ તમારો જ હોવો જોઈએ, કોઈને પૂછીને લખેલો ન હોવો જોઈએ, પછી ભલે જવાબ સાચો હોય કે ખોટો. પાંચમું, છેલ્લે લેખક શું શું પાકું કરવા કહે છે કેમ? છેલ્લે લેખક સ્વતંત્રતા, મૌલિકતા અને મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી એ પાકા કરવાનું કહે છે.
મિત્રો, અહીંયા આપણે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે ગુજરાતી વિષયની, તેનો આ પાઠ નંબર પાંચ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું ધોરણ આઠની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફ મેળવી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનો, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, ખાસમ ખાસ એક વાત યાદ રાખી લેજો કે આ પીડીએફ તમને આ સ્વાધ્યયન પોથીના અભ્યાસ માટે, લખાણ માટે ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી આ પીડીએફ પણ મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.